ચલો ખાઈ જાઓ, ચડો હેડો. જો અમારા ગામડામાં તો એમને મેં શિયાળામાં ઘણા બધા દોડવા નહીં જતા, અમારે તો દોડવાનું, કારણ કે અત્યારે વહેલા ઉઠીને ભેંસોને ખોણ મેલવાનું, ખોણ કરવાનું, ભેંસો બદલવાની, હાજી પાછી, પછી આવા રેલો ના હોય તો અહીંયા ચેડી ઘણી વાર દોડવું એ પડે. એટલે જો કે અમારે જોગિંગ થઈ જાય વહેલું વહેલું વહેલી સવારે શિયાળામાં. અને એક તો પાંચ વાગે ઉઠવાનું હોય ને બધું આડું નવડું બાંધવાનું, ચાલ લાવવાની, હાન નાન, એટલે કસરત થઈ જાય શિયાળાની. એમાં તમારે બધાને ચાલવા જવું પડે અને અમારે એવું આરામ કરતા હોય ખેડૂતો કે કઈ ઊંઘવા મળો. સિટીમાં સ્પેશિયલ હેડવા જ હોય, ખાધેલું હોય ને ઢોસા ને ઇડલી ને વડાપાઉં ને બધું પચાવા લે હેડ ભાઈ, એ જંતુનાશક. તો જો કુંડી ડૂચોવા છે, પેલી હોમાં કુંડી દેખાય નહીં, કારણ ડૂચો મારીને આવ્યા, કારણ કે અમારે વાળું આજે અજમો વા આ અજમો ચો રાજગરો વાવવાનો હો, તે રાજગરામાં પોણી વાળવાનું, પાળીઓ બાળીઓ કમ્પ્લીટ કરી દીધો. અને અત્યારે ગોયણીઓ ગોયણીઓ ખાઈને ફટાફટ આવી જઈએ ખેતરમાં અને પછી વાળીએ મોટર ચાલુ કરીને પોણી ચાલુ કરીએ. જો અત્યારે એરંડાની અંદર કેટલો ઠાર પડી ગયો છો, આજ તો કોઈ કસર વગરનો ઠાર, જો પત્તામાં જ પોણિયા બધા આખા એરંડા નેતરી એટલો ઠાર પડ્યો. તો લેવડો ફટાફટ જઈએ ઘેર અને ડેરી દૂધ બૂધ આલી અને પછી આવીને મોટર ચાલુ કરી અને વાળીએ પોણી. લે પટી ગયું કામકાજ, કેટલી વાર લાગશે? આ ધોતો હળો ડોલે.
સાસ સાસ સીધું તો દૂધ પીવો.
છાસ લાવો. ના, છાસ લાવો.
કીર્તિ ના લો, કીર્તિ ના લો. કાકા તો ગોયણીઓ કહેવાય, માતાજીનો પ્રસાદ કહેવાય. ના દેવા પ્રસાદ કહેવાય માતાજીનો.
લેવી પડે.
નહીં પણ
ના.
તો અમે ગોયણીઓ ખાઈને આવી ગયા ખેતરમાં ને જો વાવવાનું તો રાજગરો અમે નક્કી કર્યો તો, પણ એક ભાઈ કહે કે રાજગરો વાવશો તો પોપટ એટલે ઉડ્યા કહીએ અમે, એ બધા લઈ જાય અને રાજગરાનું માર્કેટ નહીં કોઈ છૂટક વેચવો પડશે ને એવા બધા કઠલા થાય, એટલે અમે રવા દીધું. અને અમે વાવવાનો છે આપણો ફાઇનલી અજમો. જો કે તો અજમો લાવીએ, ફટાફટ મોટર ચાલુ કરી દઈએ અત્યારે અને ખેતરમાં જઈને હજી પૂંખવાનો હો અને જયડું ખેંચવાનું હો. તો પહેલાં એક વાગે મોટર ચાલુ કરી દઈએ. તો જો અત્યારે વાગ્યા સવારના નવ, જો કે અમારે પાવર આવે પાંચ વાગે, પણ અમે થોડી લેટ ચાલુ કરી, એટલે અમે ફોન બોન નાખી દઈએ લાઈનમાં અને પછી જઈએ આપણે ખેતરમાં. જો બહુ મસ્ત એવું પાણી કાઢે મોટર. જઈ રહ્યું, જય ગોગા મહારાજ. જો ખેતરમાં આવી ગયા, બહુ મસ્ત એવો પાળીઓ કર્યો. જો તમે ફટાફટ અજમો પૂંછીને પછી જયડું ખેંચીને છે પાણી આવતા આવતા. આ રીતે એક પાળી આમ બે વખત ફરવાની, એટલે હોજ ગોળ પીએ ને તાણે ઠેકવાનું પડશે. જો હોજે પગોના ગોટલા એવા બાજશે ને ભાઈ, પગોના ગોટલા બાજી જાય ભાઈ. આજ તો પાછળ ગોળ પીવું ને તાણે ઠેકવાનું પડશે. ગયડા ગોડા હતા તે ગોળ ખાતા હતા, આ તો અત્યારે ખોડી ઉપર ઉમટ્યો. બાજી રહ્યું ત્રણ ચાર પાણી પછી ખેંચીએ. જો બહુ મસ્ત રીતે ખેંચી દીધું જયડું. પહેલાં પાણી આમ પાણી ચાલુ થઈ ગયું, પી લેવા આવ્યું, આમ બદલીને પેલા આમ કરીએ અને પછી આ બાજુ.
જો અત્યારે વાગ્યા બપોરનો દોઢ વાગ્યો, પાવર જતો રહ્યો. એક વાગે પાવર જાય એટલે પાવર જતો રહ્યો ને કમ્પ્લીટ અમારે બહુ મસ્ત રીતે પીએ રહ્યું. જો તમે તો વાવવાનો તો રાજગરો, પણ રાયડો ભાજી, રાયડામાં બહુ નેદમણ હતું, ખળ વધારે થઈ ગયું હતું એટલે રાયડો ભાગી નાખ્યો. અને પછી વાવવાના તો રાજગરો, પણ પછી વિચાર બદલી કાઢ્યો, કારણ કે આ સાલ અજમાનું વાવેતર બિલકુલ નહીં, એટલે અજમાનો ભાવ થોડો રહે. જઈ સાલ તો અમે ના પાડી હતી બધાને કે અમે કદી જિંદગી શેઢાય ના વાવવો, પણ આ તો ખેડૂતોનું તો કેવું કે વાવવું જ પડે, છૂટકો જ નહીં. તમે શું વાવો બીજું? તો તો જો બહુ મસ્ત એવું પિયત કરી દીધું તમે જુઓ. તો વાગી વાળી તું સાડા નવીએ પોણી વાળી તું અને અત્યારે દોઢ વાગ્યો કમ્પ્લીટ. જો બહુ મસ્ત રીતે ખેતર પી રહ્યું. હજી તો જવાનું ચાલ લઈને ખેતરમાં બોરું અને ચાલ નાખીને પછી ઘેર જવું, એટલે બે વાગશી નહીશું ને એ બધું કરીશું, પછી બે વાગે ખાવાનું. અને આજે હોજે પાછું જવાનું હો હાજીપુર ભજનમાં. તો ફટાફટ લેવડો ભેંસોને ચાર પૂરો કરીને જઈએ ઘેર, ખાધા ભેગા થઈએ. હજી તો ચાર જોવા પડી, બે ત્રણ ટોપો નખ્યા ને એક ટોપું રહી ગયું આટલું. તમને જો યોગ લાગે એ વાઢવા દો. શું કેવું હિન્દુ? હા,
મન તો ચોય આ લાગતું નહીં.
કેમ યોગ ના લાગતું હોય તો નોકરી કરવી હતી પછી.
તમારે કરવી છે નોકરી? અમારે તો વાત થઈ તમે કરી હોય તો તાણ તે અમારી માં ખાવા.
તાણ ના ના, તમને યોગ ના લાગતું હોય તો પેલે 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 બધેલું, આ બધેલું છે ને કણ આ ઉપર આમ છોડી આલો
હવે મારે અવળું પડે, મને તો નહીં આવ. હેડો. હવે અત્યારે
ભાઈ. વાત સાચી. હા હા, આ દસ પંદર દાડા અમારે ચાલ્યું.
હા એટલે
ઊણું વરસાદની જરૂર હતી એટલે વરસાદ આવ્યો ના, પછી વરસાદ આવ્યો. વહેલા વરસાદ આવ્યો તો મોટી મોટી થોત. ચલો તાન હળવાનું ચાલુ કરીએ.
કોદળી હે ને આવું
આ ગયડીમાં નૈણા કોઠા મિનરલ પાણી પીએ ને એટલે ઊનો ના થાય. જો હળવા હતા એરંડા, પણ એરંડા અડધો શેઢો ગવાતો તો આ શેઢો અમારે શેઢો કોઈ આ વચ્ચે આવે ને રે, એટલે પછી શેઢો વાઢવાનું ચાલુ કર્યું અત્યારમાં. જો આટલાથી ચાલુ કરી જો વાઢવાનું, અને પેલી બાજુ વાઢનારો વાઢ ત્યાં જો એક બાજુ ઝાડ વઢાઈ દઈએ વહેલી હવાની, એક બાજુ અમારે શેઢો વાટે કરનો. એટલે આટલા સુધી આવશે ને હું આજે ઉઠલાવું એટલે પછી અડધા ફાવા સારું, કારણ કે ગવાઈ જાય એટલે વાટી લઈએ તો ભેંસોને મોઢામાં જાય. તો લે હાલો ફટાફટ વાટી લઈએ. જો અમારે એરંડા અરે બે વીઘા અરે પહાન હતા અને આ બે વીઘા આ દોઢ વીઘો આશા પડ્યા, પણ રાયડાને પૂછ્યા હતી. જો રાયડો બહુ મસ્ત એવો ઉજી ગયો.
આ હે પેલા તો કશા દેખાતા.
હા, પેલા નતા, અમે થયા
હમ એટલે એકી શેરી કાઢું ફરતી વાવું.
ના, પણ બે વખત તો વાયા. કેટલા વખત વાવા? બીજી વખત પણ અમે લે હારા થયા.
ફરતી વાવું, ફરતી વાયા એટલે તો શિયાળ હતો તો એ નતા કહેતા ફરતી વાયો, પણ કોઈ શિયાળ નહીં.
હિન્દુ તો આમ હુંઢિયા આમ મોઢું કહીને વાટ વાટ કરે હો ભાઈ.
<laughs>
યા
તો બે ધાર્યા તોય બે પાછા કર્યા. હા તો માપ નહીં
એ તો તને અમારે ત્યાં કોઈ પંદર પાથરા કર્યા. જો કે જેમ ઘરમાં બેઠો હોય એમ બેસીને વાઢે કે
કહું એ તો કીધું તો માપ જ નહીં કંટાળો. હા તે એ બેહવાનું.
જેમ આરસ પોનમાં બેઠો હોય એમ ચેતનના શેઢે બેઠો હું જો.
આપડે આરસ પર જ છે બધું.
હા
આપડે બધું આરસ પર જ છે.
તાણ પાણી ખરાબ પડ્યું.
પેલા આયા ના.
આખી બે ઓળે મજૂર તો હું વાઢી એટલું વાઢ્યું હિન્દીઓની. જો આખી આ શેઠ જ પેલા શેઠ ખખડાયો ને જોજે.
તોય થાય નહીં.
<laughs>
થાય તો
ના, પાંચ છ પૂરે તો તો થાય તમારે તો.
ઓછો ના થાય.
જો પેલો જસીબાઉ કોઈ સો ટોપો થાય ને એટલે લઈને ઉપડી જવાનું.